તો ગાઈઝ, હું તો ઊંઘી રહ્યો અને યાર તો ગોદરો એ વાળવા માંડી છે વહેલા વહેલા. એરા ગુડ મોર્નિંગ. બીજા તો કદે કહું ગુડ મોર્નિંગ કે
બધા જતો ઉઠી ઉઠીને વહેલો બાર તમાર ગોળી થોડો હુઈ ગયો.
આ તો કીધું હુઈ રે હવે આ શું ઊંઘી રહી છે હજી તો.
એ હજુ વાત તો જો હુઈ ગયો. ઘેર તો ગાજ ના ગાજ, મમ્મી ના ગાજ ના ગાજ.
હમ
અને આ તો આઈ ગઈ, આ તો દબાઈ ગયો છે. ઘેર તો મારા ગાજ ના ગાજ. મમ્મી તું તે
હા, મારા હગો આવો છે,
સગો પાતા ગયા.
હગો ફાળી ગયા.
એ તમારા ગોદડામાં નેતો ના આવે ચાલે.
જ નાખ હોય નાખ.
ક્યાં ચાલ્યા પૈસા
લઈને જતી રાખે ફરે રાખ્યો.
હગો તો અંતર રહ્યા.
અલા ઘણા મને લેજો, હાલ બંધ કરાવી પૈસા લેવા એ જવું હવે જવાનું.
લ્યો આઈ ગયા. કેમ ના આવો?
તો ગાઈઝ, અત્યારે હું તૈયાર થઈ ગયો છું, મોહર જવાનું છે બાબરી. એટલે અત્યારે આ પાયલની અંદરથી હલ્લા કોળ અને આ મગર થોડી ખીચડી ખાય, પૌવા ખાય, એવો રિવાજ હોય.
રિવાજ એવો હોય કે બાબરી હોય ને તો
એટલે ત્યાં અમારે હાલ્લો હાલવો પડે અને જે થતો વ્યવહાર કરવો પડે છે. એટલે અમે અત્યારે મોર જવાનું છે, એટલે અત્યારે હું ઘેરથી નીકળું છું. લગભગ દસ વારના આજુબાજુ પકી જાય તો ત્યાં અત્યારે અમે ગાય ભેંસો માટે અત્યારે અમે ચાર લાઈન મૂકી દીધી છે આજ માટે. તો ગાય, અત્યારે અમે મોર જવા નીકળું છું, થોડી વારમાં જ નીકળી જાઉં છું મોર. રાત્રે હોય ચા ઝુલ્યા આય રહ્યો છોકરો, આયો આયો આયો, એ જીવ રહ્યો, જીવ જો અલ્યા. હે તારે આબુ હે પટ્ટી વાળો કીધો, પટ્ટી વાળો
આયરો સાયકલ લઈ
પણ બોલ, પટ્ટી વાળો ક્યાં દીધી?
સાયકલ જવાનું બકા, મને તો ખબર નથી એટલે
હા, પટ્ટી વાળો ક્યાંથી હારડો. તો ગાય, ગોલવાળા જતા અત્યારે આવા મોર જતા આવા પોખરા આવીએ, ગોલવાળાથી બહાર નીકળી જાય છીએ. ચોડોપ થઈને રસ્તામાં જતા જતા જઈએ છીએ. રસ્તા બધા પાછા હેવી. આ પોખરા વિસ્તાર છે, આ પોખરા આવી ગયા છે. હજી તો આગળ જબરજસ્ત પોખરા દેખાય. તો હવે મોર આવી ગયા છીએ. એક્ઝેક્ટ મોર મો આવવા માટે એક અડધો કિલોમીટર બાકી છે, પણ પોખરા દેખાય એટલે કે થોડો વિડીયો શૂટિંગ કરીએ છીએ.
આ મોર આવી ગયા છે, મોરના પોખરો આવી ગયા છે મોટા મોટા. હજી એક બાબરીમાં આવ્યા છીએ. બાબરીમાં પછી જવાના છીએ મોર. મોર છો પેલા ધરોઈ, ધરનો ડેમ જોઈશું હજી તો નહીં ભરતજી? ધરનો ડેમ બેમ જોઈશું અમે. સવારના લગભગ નવ વાગ્યાના નીકળ્યા હતા, તાણા હવે અમે સાડા અગિયારે પહોંચી રહ્યા છીએ. સાડા અગિયારે આવી રહ્યા છીએ. બહુ સારું લોબન પડે. હવે આવી ગયા છીએ મોર અને હવે બાબરી ઉતારવા માટે અમે ખેતરમાં આવ્યા છીએ. ભરતજી જોજો, કાઢી જ ના કે બાપા ભાઈ બાપુ. પાછા ભરતજી આવે છે. બધા મારા મોમોને બધા આગળ જોઈશું. બખરા છે, મોટર બોર. બાબરી ઉતારવાની છે વેખણ.
બાબરી કરવા આવી ગયા છે હવે મંદિરે. હગા બોલો કોક કયો યાર, બોલતા નહીં એમને. હું
લેવું લેવા ડીઝલ મુહૂર્ત કરે છે બધો આ માસ્યો માસ્યો બધો.
આ મારા હગો આવી ગયા. આ મારા હાળા છોકરાને બાબરી એવો નહીં, આમાં હાલ ટોલ થઈ જવા તમારે તો.
નહીં કરવા કે ટોલ બોલ નહીં કરવા એમાં તો.
આ બધું આવી જાવ બાધા કરવા માતાજી. યશુ લેડો ઘેર
એ એ શું નહીં કમાઈ ફોટો પાડે.
પાડીએ.
બધા ચાલુ, બાધા પતી જઈશ. હવે ઘેર જવાનું છે અમારે તો પાછા. બાબરી પણ ચાલુ.
હલવાતા ના કપાઈ જા હો, એકદમ ફીરે છે બે.
અલ્યા તો ભાવ આ લેવા તો વહેલા લેવા પણ ના હાલે.
ટેટાના તો ફટાફટ થઈ
ના એ તો
ના, કમ્પ્લીટ બે બે
અમારે ભારે.
ના, આ તો હખના રી વાત નહીં બે.
પેલો ફ્રોક પપ્પા આમ કર્યો પેલું.
તમે શું કરું?
જો, અમારે તો ચશ્મા ઉતરતા નહીં.
ચાલે ચાલે હવે તો.
કેટલા પૈસા માંગે છે નહીં આવે પણ.
આ ભરતજી કહેતા હતા કે કૂવામાં કોઈક પાણી ઊંચું છે, પણ હું જોવા રહ્યો નહીં. તેવા જોઈએ આગળ જઈ. હા હા હા, જોઈએ ત્યાં આપણે. મમ્મા અંદર
ઉપર
ઉપર જ પાણી.
આપણે તો આટલા હાથ ઘણા મર જતા હતા, પાણી જોવાના મળતું.
સાચી વાત છે. આમાં તો ત્રણ ત્રણસો ચારસો નક્કી જ ના હોય.
કુવામાં તો નોમથી સિવાય કોઈ કુવામાં
કુવામાં તો હોય સહેજ જાય નહીં. હા તો નહીં વધારે, કદાચ વીસ ફૂટ આજુબાજુ છે. હમ કેટલા ફરમાં? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ફરમાં. હમ ટ્રાફિક છે જમણવારમાં, ખાવા તો આવી જાય છે અમે, પણ બહુ ટ્રાફિક થઈ ગયું.
એટલે બાજુ
ટ્રાફિક ઓછું થતા થતા બહુ વાર લાગશે. હા, પણ થાળી છે લેવાની, અહીંથી લેતા આવું ત્રણ.
આ બાજુ છે ને, આ બાજુ બધો ફોટો આ બાજુ.
તો ભાઈ અમારે થાળી લેવા જાય. ટ્રાફિક બહુ થઈ ગયું એક, એટલે અમે અંદર તો જઈએ છીએ, પણ તો એ ખાવા આવી જઈએ અમે. લાડવા લાડવા દાળ ભાત ને બધું. તો અહીંયા લાડવો આવી ગયો, લાડવા દાળ ભાત ને સબ બધું. ટ્રાફિક બહુ થઈ ગયું. તો શાક બટાકાનું ને શાક, દાળની વાટકી, ભાત નાખી દે ને વેડી દે, ચાલશે.
એ ડાલ લઈ લે કેમ?
લઈ લીધી લ્યા. છ જવું કે કેટલા બેસ્યું?
જગ્યા નહીં હોય.
પેલા ખૂણામાં જતા રે. કેટલા જવું કે પેલા ખૂણામાં જવું? લેડા પર હજી જો છ ગણ. અરે વય જા.
હું કણ આવી જા. તોય ખાવા બેસી જઈએ છીએ હવે. હા હાય,
દાળ, ચોખા ને પૂરીઓ ને બધું ભેગું થઈ ગયું.
ભરતજીને ભેગું થઈ ગયું છે કે?
શું કહો ને? હા, પૂરા તો હજી લઈ લેવાનું, ઊભું નહીં થવાનું.
બેસતા આટલો એ મમ્મી મમ્મી તું તો મમ્મી મમ્મી કરી લોહી પી ગઈ.
પરોઠે વાળીને દે લે.
આવી ગયો ભાઈ.
ચેનલ બનાવી છે લાગે?
તાન બની તારા કરી રહી. અપા બોલાય કે મેલવાના નહીં, બધું મારે લઈને ફરવાનું.
યશુ ખાઈ લે.
તાન કે બધું આ બૂટે કે મેલવાના નહીં કોઈ, બધું મારે લઈને ફરવાનું.
બ્લોગ બનાવ, બ્લોગ. હા, બ્લોગ બનાવ.
આજુ આજુ
મને લેજો બરોબર.
લે તા આવી ગયા.
જો આજે કાકો બેઠો.
બોલો હોય તો આલતી બીજો તમારે હોણું સારું.
આ ભૂલો કોઈને હાલવા નહીં દેતી, શું કરવાનું મારે?
યશુ ખાવા બે ગયો, યશુની મમ્મી બે.
ભલો ને હો. હા, ભલો ને.
હવે જમણવાળામાં આવી જાય છીએ. હવે જમણવારો પણ ચાલુ થઈ ગયો. હવે ભરતજીને બે આવી જાય છીએ. ઘણી બધી વસ્તી છે અહીંયા. તો ગાઈઝ, અમે અત્યારે ધરોઈ પહોંચી ગયા છીએ. આ અમી ધરોઈ છે અને અમે આટલા ઊભા રહ્યા છીએ. હવે જતા તાવામાં ઘેર હમો વળ્યા છીએ, એટલે કીધું ધરોઈ થઈને થોડું જોતા જોતા જઈએ. આગળ આ નવું કોઈક બ્રિજ બનવાનું ચાલુ છે કામકાજ ધરોઈમાં, અને ધરોઈમાં બધું સારું સારું કામ ચાલુ ચાલુ છે. અને હાલ અત્યારે એટલે હવે માપના માપના બે ગેટમાં પાણી થોડું થોડું આવી જાય. હા, થોડું થોડું માપનું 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 પાણી આવી જાય છે. હવે હવે થોડું થોડું આવે છે. તો હવે ભરતજી જબર નહીં બનાવ્યું, પણ ડુંગરા કોરે મોરે વચમાં ધરોઈ ને સુપર નજારો હો. મારા ભરતજી પણ છે. અરે ભરતજી બોલો, મજા આવી જઈ?
મજા આવી જાય,
ફરતા ફરતા બે દોઢ તો વાગી ગયો, પણ આમ મજા ના આવી.
જોર મજા આવી.
ધરોઈમાં પણ જોવાની મજા આવે એવી છે. તો એક્ઝેક્ટ અમે ધરોઈ પહોંચી ગયા છીએ હવે. તો આ ધરોઈનો નજારો હવે, જે એની જે દિવાલ બનાવેલી છે પાળ, એનો નજારો. હવે તે અમે ધરોઈના અંદર રોડ ઉપર જવું રાગ રાગ.
તમે એક્ઝેક્ટ નદીમાં ઉતરવાની તૈયારી અમારી. આ ધરોઈ અરે નદી ચાલુ હોય પર એટલે ઉપર હેડ્યું છે અત્યારે. ઓહો, એ રોડ હ ઉપર સાધન વિભાગ પાછો. હા, નદી જે વખત ફૂલ સોળ એટલે આમાં ગામ બ્રિજ લગભગ બીચ બનતો છે હાર્યો. તે પથ્થરનો ઢગલો કરેલો છે. હા, કોક બને છે બરાબર, જે સારું મોટું બનાવ્યું ને. તો અમે નદીમાં અંદર આ નદી છે, આ ધરોઈ. તો આ ગોટી આવી જઈ છે. અરે ગોટી છે, એકને ચોકડીનું નામ છે ગોટી. તો ગોટીથી આ મગજ જઈએ તો બાપસર જવાય, આમક સાઈડ જવાય તો ધરોઈ જવાય. હ, તો અમે આ ધરોઈના રસ્તા વળી ગયા છીએ અત્યારે બધા સાત આઠ. અને આ સુપર ડુંગરોનો નજારો હ, સુપર નજારો. ના બે ડુંગરના વચ્ચે પાછો રોડ છે, એટલે અમે અહીંથી જ જઈશું. બરાબર યાર, જબર નહીં દેખાતો. હે, તે હાઈવે જ છે ને. આર્યો આરે સીધો બાપસર થઈને વડાલી નતા કહેતા, વડાલી બાજુ જાય રસ્તો રહ્યો. હા, વડાલી. આ તો જો લાઈનો નાખી જોજો, ભૂંગળો પાણીની લાઈન. અહીંયા ઢાળ ચડવા બાઈક. હાય, ઢાળે ચડી એક તો નહીં બાઈક જો. તો આ ડુંગરા ઉપર અમારું બાઈક ચડે છે તારે. હવે મારે જે ઢાળ આવી જાય, ડુંગરો વચ્ચો વચ રોડ છે કે આમ આટલો ઉતરશું ને અમે એટલે ધરોઈ દેખા. જો આ કેટલો ડુંગરો ઊંચો હતો જોઈ લ્યો, સગ નહીં? આ જો અમે ધરોઈ દેખાય. અરે સો સાત કિલોમીટર જ થાય આટલા અહીંથી આગળ. એ રળી બાઈક અમારું. હવે ધરોઈ એમ થોડું જ આખું છે એટલે અમે ધરોઈ જઈને થોડા ઊભા રહો. આ ધરોઈ અમે ધરોઈ દેખાય છે. તો અમે મોરથી હવે નીકળી ગયા છીએ અને આ ધરોઈના રસ્તે જવાનું છે અત્યારે. આ નજીક નજીક બોખરા આવી ગયા છે. હા, અને ધરોઈ ધરોઈથી જવા માટે લગભગ સાત આઠ કિલોમીટર જેવું બાકી છે. એટલે અમે આ બોખરા નજીક છે, સુપર નજારો છે અહીંયા. તો હજી અમે ધરોઈ જઈને આગળ જોઈશું. સુપર સુપર નજારા. મને જે મજા ના આવી જાય તો મસ્ત નહીં દેખાતા. હા, શાળા ના રે, શાળા શાળા. અરે વગડો હ, વગડામાં શાળા બનાવી દીધી. કેવું
જીવડા એ એ જીવ એ ઉ કરો છો આવશે રે ચો આવશે. સંજય તો ખોણ કરવા માંડ્યો ભાઈ. સંજય તમારા આજ મોડું થયું બકા.
મોડું તું કાલે બહાર જવાનું ને આપણે.
કાલે બાર આ તો હેતમ જતા
હા, હોદના સાના લઈ.
નકો આમ તો રોજ ચાર વાગે ખોણ થઈ જાય.
કાલે મોર મોર જવાનું છે મોર.
આજ પોચ વાગ્યા તો ખોણ નહીં થયું.
કાલે મોરના બોખરા જોવાના, બોખરા
ચોકન જવાના બુન કાલે
મોરના બોખરા જોવા.
આપણને તો નવાઈ લાગે ના. આજ તો સોણ બોણ બધું બાકી હ.
એ સાલ્યા જો ફોન તો ભરાઈ ગયો તો
ચમ સોન સોભામાં બે ગયો મેડમ. શમ હું કરે ઘણું કામ છે, ઘણું કામ છે.
જો બેટા ચોકન જતી રહી.
હય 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 ગુટુર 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 ચેવી અડે. હય હય હય.
ઊંધી એટલે બાણ નાખ્યો, વાહન ઘસી કાઢ્યો, કચરો વાળવાનો હતો.
હમ
અને કીધું કોયલા પોલા નાખી દે ને પછી કીધું એટલા પછી કીધું જઈએ તમ.
તમારે જવાના કાલે છે
ના, આ પછી જવાનું નહીં.
તો?
ઘેર જ જવાનું, હવારથી ઘેર જ કીધું.
હા
સવારથી ઘેર
હવારથી ઘેર.
હા
ચોય જવાનું નહીં મારે.
તો એ જોકતા ને મોણ ના ભોખરા જુવા.
મારે તો મોંઘું પડી
રૂપિયા બે હજાર થઈ જાય ના માર નહીં.
<laughs> એ વિડીયો જોવું છું બધો કે આરા પૈસા દગ આવતો નહીં.
બોર બે ટોકર ઉકા આખું ટોકર મોટું ભરી જાય છે એટલું પાછું આલી દેજે. ભારતી શીખી લીધું.
બોરો લાવે નહીં કે બોરો લાવે નહીં.
ઉશીનું દૂર, ઉશીનું દૂર, ઉશીનું બધું. આપડે તો ચેવું ગોમડામાં ના લ્યા.
મુઢિયા કે મુઢિયારી કી બોલી નથી મારે નેકલી બોલી.
હું ના પીઓન કઈ ના આવ્યો તો નેક કરજો, મારે નેકે ફેરથી કરવી પડે. આટલી હોકરી ગયો ફાટે ફાટ.
કન લે
એટલે યાર પેલું હાથે થયો કે તળા તો દહીં લે.
પણ મેં એમ કીધું તું તું તો એકદમ દુખાતું જ નહીં કે ના.
અરે શું પેલી કરે છે તને ભાઈ ના જો કે
ભેસ.
હા એ રીતો લાલ ગાય દોર્યા પછી આજે આજ ના આજે અઘવા ના જતી રહેતી
હાથે રેશો તારા સાર બોતા તો હે બુઢિયા રીતે.
આ તો નહીં જવાના, આ તો મુક જઈ નહીં.
નકર બોનો કા છે.
એ એ
હું હાલ જ આવું, હું હાલ જ આવું. તો હું કહું તો નરવો જ નહીં પડ્યો જો ને એ નેકો ફાટી.
હું તો ડોલ લાગ્યો આમ ફેરે પાણી હવે.
શી ડોલ?
આ પાણી.
તો ગાઈ આ કોણ અમે કરીએ છીએ પણ લેટ થઈ જાય છે આજે,
બોલ બોલ.
એટલે ઉતાવળ કે છે. આજ બે જણા તો બે જણા તો વાળી છે એમાં. ગાઈ જાય જીવ છે એવી રમત જો તો જીવ રમાય
બે જણા વાર ચોક બહાર જવાનો ને એટલે એક દાડાની ચારનો સ્ટોક કરવો પડે આગલા દાડે ના.
મોડું થઈ જાય. શોખ કરવો પડે. હા, કાલે મોર જવાનું, કાલ મોરના વિડીયો મૂકવાના લેવાના છે.
વ્યવહાર સંજય મસ્ત આમ બોલજે પાછો અસર બોખરો આમ જોઈને એટલે મસ્ત બોલજે.
બોખરા બોખરામ જવાનું ને કાલે
કાલે મોરના વિડીયો લેવા એમને ધરોઈ ના રોડ થઈને જ જજે, એટલે વિડીયો આમ લેજે કા ધરોઈ થઈને મસ્ત પેલા રોડ ઉપર છે કોરે મોરે આજુબાજુ મસ્ત બોખરા નીરા લેવાના વિડીયોમાં.
મેળ આવે તો ધરોઈ પણ જશું. બોખરા રોડ.